નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે છવ્વીસ એપ્રિલ વહેલી સવારથી જ Statue of unity નજીક આવેલા ગોરા ગામે મોબાઈલ ટાવર ઉપર ત્રણ લોકો પોતાની પડતર માંગણીઓ લઈને ચડી ગયા હતા. એ અહેવાલો પ્રકાશિત થયા હતા અને અમે ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે આજે મોબાઈલ ટાવર ઉપર જે ત્રણ લોકો ચડ્યા હતા તેમના નામ શું છે, તેમની સમસ્યાઓ શું છે અને શા માટે તેમણે તંત્રને બાનમાં લેવું પડ્યું, એના વિશે અમે તેમનો ટેલિફોનિક સંપર્ક કર્યો હતો અને તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો છે. તો શું સમસ્યા છે, તેમનું નામ શું છે અને તેમની સાથે શું ઘટના બની છે આટલા વર્ષોથી કે તેમને આવું કરવું પડ્યું, તેમના શબ્દોમાં સાંભળો તમે આ ટેલિફોનિક વાતચીતના કેટલાક અંશો. કેટલા વાગે ચડ્યા હતા?
અમે ત્રણ જણ છે ઉપર.
હા, નીચે જ છે અમે.
હા હા.
કેટલા વાગે ચડ્યા હતા એમ સવારમાં?
અમે લોકો સવારમાં નવ વાગ્યાને ચડ્યા.
અત્યાર સુધી શું વાત થઈ?
નવ અત્યાર સુધી તો જુઓ સાહેબ, આમાં કોઈએ કંઈક આશ્વાસન જ બધા આપ્યું છે બધા અધિકારીઓએ કે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે, તમે નીચે આવી જાઓ, નીચે આવી જાઓ.
હમ હમ
હવે મેં પચીસ અરજીથી વીસથી પચીસ વાર અધિકારીઓને મળ્યો છે અને વીસથી બાવીસ અરજી કરી છે. તમે પેલા મામલતદાર સાહેબ પાસે મારી આખી ફાઇલ પડી છે, જોઈ લેજો તમે.
હમ
આ લોકોને કોઈને રસ જ નહીં કામ કરવામાં.
હમ
પછી અમારે સાહેબ શું કરવાનું બોલો? અને મારી પર ખોટી એફઆઈઆર કરીને કેસ કરીને નોકરીમાંથી છૂટો કરી દીધો.
તમારી શામાં નોકરી હતી?
મારે એસઓઈમાં બીએસસી એજન્સીમાં જોબ કરતો હતો, ઓફિસ આસિસ્ટન્ટમાં, પ્રોટોકોલમાં હતો, વીવીઆઈપી ઇવેન્ટનું કામ કરતો.
ઓફિસ ઓફિસર.
હા, ઓફિસ આસિસ્ટન્ટ ઇવેન્ટનું કામ કરતો હતો.
અચ્છા, અને તમારું નામ?
મારું નામ મહેશભાઈ વિક્રમભાઈ તડવી.
Okay okay. અને બીજા જે બે વ્યક્તિ છે એમનું શું માંગણી છે?
એમનું એ જ બધું, એ એ બી બાલુભાઈ સિરાભાઈ કરીને છે, એમને બી બે હજાર ઓગણીસમાં સિક્યુરિટીમાં કામ કરતા હતા અને એજન્સી બંધ ના, એ બીજા ભાઈ છે.
બાલુભાઈ આગળ ચડ્યા હતા તે જ છે? અચ્છા, હા.
એટલે એ બી સિક્યુરિટી એજન્સીમાં સિક્યુરિટીમાં એજન્સીમાં હતા, પણ એમને બી પેલો કેવું કોરોના આવ્યો એટલે બોલાવશું પછી બોલાય જ નહીં.
હમ
ત્યાર પછી ફરી બોલાવશું ફરી બોલાવશું એમ વારંવાર કરીને ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા.
હમ
હવે માણસને જમીનનામાં હોય ને માણસની નોકરી ઉપર જીવવાનું હોય તો પછી કઈ રીતે વારા કર્યા પછી આવું જ પગલું ભરવું પડે ને સાહેબ, એમ
હમ
એમ.
અને
અને મારો જે પ્રશ્ન છે એમાં મારી પર ખોટી એફઆઈઆર કરી હતી અને ત્યાર પછી છૂટો કરી દીધો, પણ મેં તો પહેલાંથી સાચો જ હતો.
હા,
ધીરો ધીરો ધીરો.
અને અને ચાર મહિના પછી મારે કોર્ટનું જજમેન્ટ આવ્યું છે કે નિર્દોષ છે, છતાં આ લોકોએ લીધો ના ના છૂટકે પછી મારે હાઈકોર્ટનો સહારો લેવો પડ્યો. પછી મારે
હવે જે ત્રીજી વ્યક્તિ છે એમની શું માંગણી છે?
બીજી વ્યક્તિ છે એમની જે ખાતાની જમીન હતી
હા,
એ જમીન કોઈ અન્ય વ્યક્તિને ફાળવી દેવામાં આવેલી હતી.
કઈ જગ્યાએ જમીન છે?
જમીન કઈ પ્રવીણભાઈ? મારી જમીન લો વાત કરો.
હા, બોલો.
તમારું નામ બોલો ને.
તડવી પ્રવીણભાઈ રણછોડભાઈ.
પ્રવીણભાઈ રણછોડભાઈ, કઈ રહેવાનું?
હા, ત્રણસો
ડભોઈ.
ત્રણસો ડભોઈ. તમારી જમીન કઈ બીજી જગ્યાએ ફાળવી દીધી છે? એ જગ્યા કઈ જગ્યાએ હતી જમીન?
અમારી સરદાર સરોવર નર્મદા ડેમમાં સર્વે નંબર એકસો ઇઠ્ઠોતેર વાળી ખાતાની જમીન હતી, જે સરદાર સરોવર નિગમે સંપાદન કરી લીધી, અસરગ્રસ્ત જાહેર કર્યા, કોમ્પ્યુટર કોડ પડી ગયો, બધું થઈ ગયું છે.
હમ હમ
ઓલરેડી જમીન ફાળવવાની બાકી હતી. અત્યાર સુધી પાંત્રીસથી ચાલીસ વર્ષ થઈ ગયા, હજુ સુધી જમીન આ લોકોએ ફાળવી નથી.
હમ
અને વારંવાર અમે અરજીઓ કરીએ, કચેરીના ધક્કા ખાઈએ તો આ લોકો ગોળ ગોળ જવાબ આપે કે હા કરી દઈશું, કરી દઈશું, તમને આપી દીધી છે.
તમારી જમીન જે ગઈ એ કઈ જગ્યાએ હતી જમીન ગઈ હતી?
મોખડી,
મોકળીમાં. ઓકે ઓકે.
તાલુકો નાંદોદ, જિલ્લો.
હા, એ તો.
હા.
તો તમે સાંભળી લીધું કે આ જે ટાવર ઉપર ત્રણ લોકો ચડ્યા હતા એમની માંગણી શું હતી અને તેમની સમસ્યા શું હતી. હવે આ ઘટનાક્રમ રાતે આઠ વાગ્યા સુધીની વાત કરીએ, નવ વાગ્યા સુધીની વાત કરીએ તો જે ત્રણ પૈકી બે લોકોને તંત્ર દ્વારા નીચે ઉતારી લેવામાં આવ્યા હતા, પ્રવીણભાઈ અને બાલુભાઈ. પરંતુ મહેશભાઈ પોતાની માંગણીને લઈને મક્કમ રહ્યા હતા. તેમની માંગણી હતી કે તેઓ લેખિતમાં તેમને નોકરી મળવાની ફરીથી ખાતરી આપવામાં આવે તો તેઓ નીચે ઉતરી શકે છે. આ ઘટનાક્રમ મોડી રાત્રે અગિયાર વાગ્યા સુધી ચાલ્યો હતો. અગિયાર વાગ્યા સુધી અમે જે માહિતી મેળવી હતી તે પ્રમાણે મહેશભાઈ ટાવર ઉપર બેસી રહ્યા હતા. ત્યાર પછી શું થયું એમનો ટેલિફોનિક સંપર્ક અમારાથી થયો નથી અને એ સિવાય પણ અત્યારે જે અમારી પાસે છેલ્લી માહિતી છે તે પ્રમાણે રાતે અગિયાર વાગ્યા સુધી તેઓ મોબાઈલ ટાવર ઉપર હતા. આખો દિવસ તાપમાં ભૂખ્યા તરસ્યા તેઓ પોતાની માંગણી લઈને ટાવર ઉપર બેસી રહ્યા. તો આવી ઘટનાઓ શા માટે બને છે અને કેમ આ લોકોને તંત્ર પરથી ભરોસો ઉઠી જાય છે એના વિશે તંત્રએ પણ વિચારવું જોઈએ. વાતો થાય છે પારદર્શકતાની અને ગતિશીલ ગુજરાતની અને સંવેદનશીલ સરકારની, તો સંવેદનશીલ સરકાર સંવેદનશીલતા દાખવે અને આવા લોકોની જે સમસ્યાઓ હોય તેનું નિરાકરણ લાવે. આ પ્રકારે તંત્રને બહાર લેવા માટે ટાવર ઉપર ચડી જવું એનું અમે સમર્થન નથી કરતા, પરંતુ સરકાર અને વ્યવસ્થા આવા લોકોને આવું પગલું ઉઠાવવા માટે મજબૂર ના કરે. અને જે બાબુશાહી ચાલી રહી છે, એક ઓફિસેથી બીજા ઓફિસે ધક્કા ખવડાવવાની પ્રક્રિયા ચાલતી રહી છે, જેના કારણે લોકોનો વિશ્વાસ સિસ્ટમ પરથી ઉઠી જાય છે. અને જે લોકોએ પોતાની જમીનો નર્મદા ડેમમાં ગુમાવી છે તેમના જે પડતર પ્રશ્નો છે તેનું નિરાકરણ આવે એવી અમે પણ તંત્રને અપીલ કરીએ છીએ. તો આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા વીડિયો.